Crime reporters TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકામાં પાંચ જેટલા બ્રિજ જોખમી હોવાના અહેવાલ બાદ ભારે વાહનો બંધ કરવામાં આવેલ હોવાનું જાહેરનામું બહાર પડાયેલનો છડે ચોક ભંગ. ગંભીરા બ્રિજની બનેલી ઘટના બાદ રાજ્ય સરકારનું તંત્ર હરકતમાં આવતા રાજ્યભરમાં આવેલ જોખમી બ્રિજની તપાસ હાથ ધરવામાં આવતા નેત્રંગ તાલુકામાંથી પસાર થઈ રહેલા એનએચ સાતસો ત્રેપન બી રોડ ઉપર નેત્રંગ તાલુકાના ધાણીખુટ નજીક કરજણ નદી પર ધાણીખુટ બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા નેત્રંગ તાલુકાના મોવી ગામ અને કોચબાર ગામ નજીક નેશનલ હાઈવે છપ્પન પર મોવી બ્રિજ અને કોચબાર બ્રિજ ભારે વાહનો માટે જોખમી જાહેર કરાતા નેત્રંગ તાલુકાના ચાસવડ ગામ અને કંબોડિયા ગામ પાસે એનએચ છપ્પન પર ચાસવડ બ્રિજ અને કંબોડિયા બ્રિજ જોખમી જાહેર કરાતા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઝઘડિયાએ તારીખ પંદરના રોજ આપેલ અહેવાલ બાદ જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ભરૂચના એનઆર ધાંધલ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે કરેલ હુકમ મુજબ ભરૂચ જિલ્લાના ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસ એક બી અન્વયે મળેલ સત્તાની રૂએ હુકમની તારીખથી ભરૂચ જિલ્લામાં નેત્રંગ નજીક એનએચએઆઈ અને N H seventy five three B પર ધાણીખુટ બ્રિજ અને નેશનલ હાઈવે છપ્પન પર મોવી, કોચબાર, ચાસવડ અને કંબોડિયા બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવા તથા ઉપરોક્ત જણાવ્યા પ્રમાણેના રૂટ પર વાહન વ્યવહાર ડાયવર્ટ કરવાનો હુકમ તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ પણ તારીખ સત્તર જુલાઈના બપોરના અઢી વાગ્યા સુધી તેનો અમલ થયો નથી, જેને લઈને ભારે વાહનો જાહેર કરેલા જોખમી બ્રિજ પરથી પસાર થઈ રહેલા નજરે પડી રહ્યા છે. જાહેરનામાનો હજુ સુધી અમલ થઈ રહ્યો નથી. તે બાબતે પ્રાંત અધિકારી ઝઘડિયા, નેત્રંગના ઇન્ચાર્જ મામલતદાર Valia, Netrang police station P I R C વસાવાઓનું ધ્યાન દોરવામાં આવેલ હોવા છતાં પણ તંત્ર ગંભીરા બ્રિજ જેવી ઘટના બને તેની રાહ જોતું હોય તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.